હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી તમને બધાને. તો ગાઈઝ, I hope તમે બધા મજામાં હશો. એન્ડ આફ્ટર ગાઈઝ, આજે છે ને મંડે થઈ ગયું છે, સેટરડે સન્ડે જતો રહ્યો અને બસ અત્યારે ચા પીવાની છે. તો ચા હું ગરમ કરું છું, બનાવી દીધી હતી પણ પછી પીવાની રહી ગઈ, હવે પીવું છું. તો ગાઈઝ, એના માટે છે ને મારી ચા ગરમ થઈ રહી છે અને અહીંયા ગુમતી કાઢી છે, હવે મારે ઘઉં ધરવાના છે. અને બસ, તો ગાઈઝ, ચલો પછી તમને મળીએ. અને વરસાદનું સિઝન છે, વરસાદ પડે છે ગાઈઝ. અમદાવાદમાં તો બહુ બધો વરસાદ પડી ગયો છે, ટીવીમાં જોયું છે, ન્યૂઝમાં. અને અમારા ગાંધીનગરમાં બી વરસાદ તો પડ્યો જ છે, પીથાપુરમાં બી. અને ક્યાંક ક્યાંક પાણી બી ભરાઈ ગયું છે, જે નીચાણવાળો વિસ્તાર હોય, મતલબ ખાડા જેવું, એમાં રોડ ઉપર પાણી ભરાયું છે. ઘરમાં તો કોઈનામાં ઘૂસ્યું નથી, એટલો બધો વરસાદ બી નથી પડ્યો. તો ગાઈઝ, ચલો અહીંયા તમે જોઈ શકો છો કે મારી ચા છે ને ગરમ થાય છે. ચલો ગાઈઝ, પછી મળીએ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી તમને બધાને. I hope તમે બધા મજામાં હશો. હા બેટા, આવ્યું, હા બેસ આવી. અને ગાઈઝ, અત્યારે છે સવારના કેટલા બાર વાગી ગયા છે. હવે મારે રોટલી બનાવવાની છે. સાનિધ્ય પપ્પાનો સાનિધ્યન પપ્પાનો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. તો ગાઈઝ, આજે મેં બનાવ્યું હતું બેસનનું શાક. તો આ બેસન છે, હવે પેલું ઉકળી ગયો છે વઘાર, તો હવે બસ હવે આ બેસન છે ને હું એમાં નાખી દઈશ. અને બસ બેસનની સબ્જી, ભાત અને રોટલી બનાવી છે. અને ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો બારીમાંથી કે વરસાદ તો એટલો બધો આવે ને, એટલું બધું અંધારીને આવ્યું છે ને, હદ વગરનું કાળું ભમ્મર વાદળું આવ્યું છે. પણ હવે ખબર નહીં વરસાદ પડે છે કે નહીં પડતો. એટલે મારે રીશુ જુઓ, ભેંસ જુઓ છે, એના ભેંસ જ ગમે છે. બસ એના ભેંસવાળો વિડીયો બહુ ગમે, ગાય, ભેંસ, ગૈયા, બસ આવું જ જોયા કરે છે. અને અત્યારે મોબાઈલ જોશે ને તો મોબાઈલ લેવા માટે તલ પાપડ થઈ રહી છે. તો ગાઈઝ, તમને બધાને રીશુ કહે છે હાય, હેલો બોલજે, હેલો બોલજે. તો ગાઈઝ, ગઈકાલે અમારે રીશુ બહુ મોટું કાંડ કરી દીધું હતું. માથામાં નાખવાનું તેલનું આવે ને પેરાશૂટ એલોવેરા, તે ઓઇલ, હેર ઓઇલ, આખું ડબલું છે ને એને ઊંધું વાળી દીધું હતું. તો કાલ તો એ મારીને એના રીશુને તો કાલ તો પ્રસાદી આપી અને બધું આખા ઘરમાં ચીકણું ચીકણું કરી દીધું હતું ને. રીશુ બોલ હાય, જીબડા ના કાઢે. આપણે જે ના કામ કરવાનું કહીએ ને એ જ પહેલાં કરવાનું બેનને. બચ બાય બાય કહી દે, બાય બોલ તો ખરી, બાય.
છે મોઢામાંથી પેલા ચડ્ડી કાઢ મગજ. તો ગાઈઝ, અત્યારે જો સાંજના સાડા સાત જેવું થઈ ગયું છે અને અમારા રીશુ રમે છે. રીશુની બે બેનપણી આવી છે, એક છે જાનવી અને બીજી છે સાક્ષી. અને આ છે અમારા રીશુ. જુઓ, હે Rishu, say hi. Hi Rishu, hi કે છે રીશુ.
હેલો ગાઈઝ, તો ગાઈઝ, તમને બધાને એક વાત કહું કે સવારમાં છે ને મારા ઘરમાં મારે ભાગમદોડ વધારે પડતી હોય છે, કારણ કે ગઈ સવારે સાનિધ્યને સ્કૂલે જવાનું હોય તો હું છ વાગે ઉઠું અને પછી એને રેડી કરીને એને સ્કૂલે, જો કે વાન આવે છે એટલે હું અહીંયા ઊભી રહું ગેટ આગળ અમારા ઘરના, એટલે ત્યાં વાન આવે એટલે જતો રહે. તો બસ ત્યાં સુધી મારે એને સાચવવાનો હોય, સવારમાં રેડી કરવાનું હોય છે. એના પછી ઘરમાં એક્સ્ટ્રા કામ હોય એ કરવાનું હોય. એના સિવાય રીસુ રડતી હોય રડતી હોય તો પછી મારે એને છાની રાખી એને ચા દૂધ પીવડાવવાનું હોય. એના સિવાય ગાઈઝ, એટલું બધું ઘરમાં નાનું મોટું એટલું બધું સવાર સવારમાં કામ હોય ને કે શું કહેવાય, બિલકુલ ટાઈમ ના મળે. અને સવારમાં કેવું થાય કે મારે સાનિધ્યના પપ્પાને ઓફિસ જવાનું હોય બાર વાગે, એટલે એ પહેલાં તો એમનું બધી જ વસ્તુ રેડી રાખવાની, કપડાને પ્રેસ કરી કપડાની પ્રેસ કરી દેવાની, જમવાનું હોય. ડેલી મારા ઘરે કંઈ દાળ ભાત શાક રોટલી બનતી હોય, ક્યારેક ક્યારેક શાક રોટલી અને ભાત બી બનતા હોય, ડેલી અલગ અલગ હોય છે. તો પહેલાં તો ડેલી દાળ ભાત શાક રોટલી હોય જ છે, તો એ જે એમને જે ખાવાનું હોય એ રીતનું હું બનાવી દઉં અને પછી ગાઈઝ એમના કપડાં બપડા બધું રેડી કરીને રાખું. એટલે મને ટાઈમ જ નથી મળતો બીજા કોઈ કામમાં. સવારમાં તો બસ જે આપણું ઘરનું રૂટીન કામ હોય ને એ પહેલાં ફિનિશ કરવાનું હોય. મારો પહેલાં તો એ જ કોન્સેપ્ટ હોય કે ઘરનું કામ જ પહેલાં પૂરું કરી દઉં અને પછી બીજું કંઈ નવું કામ કરવું હોય તો પછી બપોર પછી વિચારું, ટાઈમ પ્રમાણે એને એડજસ્ટ કરીને નવું કામ મારે થાય. બાકી તો જે રૂટીન હોય એ જ કામ થતું હોય છે. એના સિવાય ગાઈઝ, આપણા ઘરમાં આપણે કહીએ છીએ કે એક સ્ત્રીને શું ના હોય, મતલબ કામ શું ના હોય. સ્ત્રીની વાત તો કરવી જ મુશ્કેલ છે, કારણ કે એ તો ઘરનું દરેક કામ કરતી હોય છે. ઘરની નાનામાં નાની બધી જ જવાબદારી સ્ત્રીના માથે જ હોય છે અને કંઈ પણ નાનામાં નાની વસ્તુ હોય, લાવવા મૂકવાની હોય, કંઈ બી કરવાનું હોય તો સ્ત્રીના હાથે જ કરવાનું હોય. એટલે એને તો કહીએ ને કે આપણે તો એને ચોવીસ કલાક આપ્યા છે ને એમાંથી ભગવાને એમાંથી ચોવીસ કલાક બી ઓછા પડે એટલું હોય. પણ કેવું કે ભગવાનની રચના જ બરાબર છે, કુદરતની રચના એવી છે ને કે જે આપણે તો કશું કરી જ નથી શકતા. એ ચોવીસ કલાકમાંથી જ આપણે બધું જ પૂરું કરવાનું હોય છે. તો ગાઈઝ, દરેક વ્યક્તિ પોતપોતાના સમય પ્રમાણે ચાલતો હોય છે, દરેક વ્યક્તિ, અને હું પણ એ પ્રમાણે જ મારા સમય સમય પ્રમાણે જ હું મારા ઘરનું કામ કરતી રહું છું.
અહીંયા તો ગાઈઝ, આ સાનિધ્યની સ્કૂલ છે અને અમે પેરેન્ટ્સ મિટિંગમાં આવ્યા હતા. પેરેન્ટ્સ મિટિંગ પતી ગઈ એટલે પાછા અમે આવ્યા નીચે. ચલો રીશુ, રીશુ. હા હા બેટા.
સીટું બીજું પડી જશે એમ મૂકી દે છે હવે.
ને મેં વિડીયો બનાવ્યો છે.
એ પ્રેમ મેલ દે.
હા
હા, બના દે તાર બના. એની છે પ્રેમ બનાવ દે તાર. હું એ બનાવું છું ને તમે બનાવો બે. હજુ ચાલુ જ છે તારા મૂકી ખાલી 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 નહીં બનાવતી હું.
ભાઈ, તું હકણો બે ના.
એનો બનાવ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, તમને આજે બધાને પહેલાં તો શું કહેવાય, હેપી સન્ડે. આજે સન્ડે છે અને ગાઈઝ, અત્યારે અમે ગામડે આવ્યા છીએ કમરોડા. અને ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ થોડી વાર પછી, બે કલાક કલાક પછી અમે મેઘરજ અમારા જીજુ સામે ખબર કાઢવા આવ્યા છીએ. એમણે ઓપરેશન કરાવ્યું હતું એટલા માટે. અને ગાઈઝ, અત્યારે અમે ગામડે આવ્યા છીએ તો અમારા રિશુને તો ગામડામાં બહુ જ મજા પડી ગઈ છે, કારણ કે એના શું આ ભેંસ ભેંસ ગાય જોવાની અને ખુલ્લામાં રમવાની. તો ગાઈઝ, અત્યારે બસ એ ખુલ્લામાં રમે છે આખા ઘરમાં, અહીંયાથી અહીં આ છેડાથી લઈને પાછળથી લઈને છેક છેક. એ પપ્પા ઊંઘેલા છે ને ત્યાં સુધી રીસુ ફર ફર કરે છે અને રમ્યા કરે છે. એ રહી રીશુ. અને ગાઈઝ, તમે જોઈ શકો છો કે બહાર મારા સાસુ છે, અમારા મમ્મીજી, શું કહેવાય, કચરો વાળે છે અને સનુ પપ્પા ઊંઘેલા છે અને રીશુ બહાર રમે છે. આ આવી જુઓ, સામે દેખાય ને. અને ગાઈઝ, બસ અત્યારે હું બેઠી છું અને રોટલી બનાવવાની છું અને લોટ બાંધેલો છે એટલા માટે. અને ગાઈઝ, તમને બહારનો નજારો બતાવો, બહુ મસ્ત છે. અત્યારે ચોમાસામાં તો બહુ લીલું લીલું છમ લાગે છે. તો ગાઈઝ, આ અમારા પાછળનું કહીએ ને, પાછળનો એરિયા એ છે. વાસણ થોડા ઘસે ને થોડા રો થયા છે તે ઘસવાના છે, પણ અમે રોટલી બનાવીને બધા હંગાથે જ ઘસીશું. અને ગાઈઝ, એક સાઈડ ચૂલા પર પેલું પાણી મૂક્યું છે ને આવા. અને આ બાજુ તમે જુઓ, ભીંડા વાયા હતા અમારા મમ્મીજીએ, તો શું કહેવાય, ભીંડાનું શાક બનાવ્યું છે અત્યારે.
અને બસ મસ્ત આ બાજુ.
લોટ મૂકી દેવું તો કૂતરો સુઈ ગયો.
ના ના, હું હાલ જ બહાર આવી છું.
એ બાદ ખાઈ ગયો હું ના.
તો કઈ અહીંયા છે ને મોર બોલે છે. અમારી ઈશુ તો એટલી બધી ખુશ થઈ ગઈ છે ને આજે તો અતિશય ખુશ થઈ ગઈ છે. મોર ને ભેંસ ને ગાય ને બધું જોવે છે ને એટલે ખુશ ખુશ થઈ ગઈ છે. ક્યાં છે ભેંસ? હા, હેડો હું રોટલી બનાવું હવે. હા.
સીધો ઘેર ક્યાં પાડું છું?